નર્મદામાં પંચોતેર લાખના તોડકાંડના આરોપમાં હવે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોળાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. તપાસ માટે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવા માટે માંગ કરાઈ છે. ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓની સંડોવણી હોવાનો પણ આરોપ લગાવ્યો. રાજકીય રંગ આપી મામલો રફેદફે કરવાનો પ્રયાસ હોવાનો પણ સંદીપ માંગરોળાએ આરોપ લગાવ્યો છે. ચૈતર વસાવાએ અધિકારી પાસેથી પંચોતેર લાખ માંગ્યાનો મનસુખ વસાવા આરોપ લગાવી ચૂક્યા છે.
કલેક્ટરના બે નિવેદનો આવે છે. એક નિવેદનમાં ખંડણીની વાત સ્વીકારે છે અને એક નિવેદનની અંદર ઇનકાર કરે છે, ત્યારે આ મામલો અતિ ગંભીર છે. અને આ સમગ્ર પ્રકરણની અંદર જેની પાસે ખંડણી માગવામાં આવી એ કાર્યપાલક ઇજનેર મોદી એ ભૂગર્ભમાં છે, એમનું કોઈ સ્ટેટમેન્ટ સામે આવતું નથી અને આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે એના માટે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા આગેવાનો પણ આ કૌભાંડમાં સંટોવા સંડોવાયેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે અને અધિકારીઓ પણ સંડોવાયેલા છે. જ્યારે જે અધિકારી પાસે ખંડણીની માગણી પદાધિકારીએ કરી હોય તો આટલા દિવસ પછી એ ચૂપ કેમ બેઠા છે? કલેક્ટરને તેઓએ જાણ કરી તો કલેક્ટર પણ ચૂપ કેમ બેઠા? આ તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જે નિવેદન આપી અને સમગ્ર મામલાને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે, એના કારણે આ તથ્ય જે છે એ આપણી સમક્ષ બહાર આવ્યું છે.